ગ્લોબલ વોર્મિંગની પર્યાવરણ પર થતી વિપરીત અસરોને અટકાવવા અને પ્રકૃતિની સુરક્ષા માટે વિશ્વભરમાં વૈકલ્પિક ઉર્જાના વપરાશને પ્રોત્સાહન આપવામાં આવી રહ્યું છે. ભારતમાં પણ પરંપરાગત ઉર્જાના સ્થાને વૈકલ્પિક ઉર્જાનો વપરાશ વધે તે દિશામાં કાર્ય થઈ રહ્યા છે. ખાસ કરીને સૌર ઉર્જાનો વપરાશ વધે તે માટે કેન્દ્ર સરકાર દ્વારા પીએમ સૂર્યઘર યોજના અમલમાં આવી છે. કચ્છ જિલ્લામાં આ યોજનાને વીજ ગ્રાહકો દ્વારા બહોળો પ્રતિસાદ સાંપડ્યો છે. ભુજ પીજીવીસીએલના અધિકારી જેમ કાપડિયાએ જણાવ્યું હતું કે ભુજ વર્તુળ કચેરી વિસ્તારમાં અત્યાર સુધી 4393 વીજ ગ્રાહકોએ સોલાર પેનલ લગાડવા અરજી કરી છે, જે પૈકી 3963 સોલાર પેનલ ઇન્સ્ટોલ કરી દેવામાં આવી છે. આ યોજના અંતર્ગત વીજ ગ્રાહકોને સોલાર પેનલ લગાડવા 78,000 સુધીની સબસિડીનો લાભ અપાય છે. કચ્છના વીજ ગ્રાહકોએ પીએમ સૂર્યઘર યોજનાનો લાભ લેવા ખૂબ રસ દાખવ્યો છે તેવું તેમણે વધુમાં ઉમેર્યું હતું.
અત્યારે સોલારમાં પીએમ સૂર્યઘર યોજના ચાલુ છે. એમાં અત્યાર સુધીમાં અમારા ભુજ વિભાગીય કચેરીમાં 4393 અરજીઓ થઈ ગયેલી છે અને એમાંથી 3963ના આપણે સિસ્ટમો ઇન્સ્ટોલ થઈ ગઈ છે. આ પીએમ સૂર્યઘર યોજના અત્યારે સારામાં સારી એક યોજના છે, જેમાં હાલમાં સબસિડી પણ ગવર્મેન્ટની સારામાં સારી 78,000 સુધીની સબસિડી મળે છે ને એનો એક સારો અત્યારે ગ્રાહકોમાં પણ પ્રતિભાવ મળી રહ્યો છે. ઘણા ગ્રાહકો સિસ્ટમ સામેથી લગાડી રહ્યા છે ને હજુ આનો વધારેમાં વધારે લોકો લાભ લે એવી અમારી આશા છે. સાથે સાથે હાલમાં ભુજમાં સ્માર્ટ મીટર લગાડવાની કામગીરી પણ ચાલુ છે. હાલમાં અમે ટોટલ 9301 સ્માર્ટ મીટર ટોટલ અલગ અલગ ગવર્મેન્ટ ઓફિસીસ, જેમાં કલેક્ટર ઓફિસ, આપણી કોર્ટ, પીજીવીસીએલની ઓફિસીસ, એમાં બધી ગવર્મેન્ટ ઓફિસમાં ભુજમાં લગાડી દીધા છે. તેમજ ગવર્મેન્ટ ક્વાર્ટર્સ કે જેમાં જજીસ બંગલોઝ આવે છે, કલેક્ટર ઓફિસના કર્મચારીઓના ક્વાર્ટર્સ આવે છે, 36 ક્વાર્ટર પોલીસ લાઇન છે, એ વગેરે બધી ગવર્મેન્ટ કચેરીઓમાં પણ સ્માર્ટ મીટર લગાડી દીધા છે અને તથા ગ્રાહકોમાં પણ લગાડવાની કામગીરી ચાલુમાં છે.
સાહેબ, જે રીતે વાત સ્માર્ટ મીટરનો શું ફાયદો?